નમસ્તે ફ્રેન્ડ્સ, Gamthi Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું લીલી ચોળીનું શાક. આ લીલી ચોળીનું શાક લગભગ પચાસ ટકા લોકોને નથી ભાવતું, કારણ કે ચોળીનું શાક બનાવવા જઈએ એટલે પાણી અને તેલ ને બધું અલગ અલગ જ થઈ જતું હોય છે. અહીંયા જોઈ શકાય છે ફ્રેન્ડ્સ કે આપણે તેલ પાણી બિલકુલ અલગ નથી અને જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય તેવું લીલી ચોળીનું શાક એકદમ મસ્ત દેખાય છે. તો જોઈ લઈએ આને કેવી રીતે બનાવવું. બસો ગ્રામ ચોળીને લઈ આ રીતે ધોઈ અને નાની નાની કટ કરી લીધી છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે અહીંયા ચોળીને શાક એવી રીતના બનાવવાના છીએ કે જે લોકોને ચોળી ન ભાવતી હોય તે પણ ફટાફટ ખાઈ જશે. તો અહીંયા આપણે ચોળીનું શાક બનાવવા માટે બસો ગ્રામ ચોળીને લઈને કાપી લીધી છે, પણ સાથે જ આપણે તેલ પણ મૂકવાની તૈયારી કરશું. તો તેલ ગરમ થવા રાખી દઈએ. એક પ્રેશર કુકર લઈ અને તેમાં ત્રણ ટેબલ સ્પૂન તેલ લેશું. અહીંયા મેં સિંગ તેલ લીધું છે, તેને આપણે ગરમ થવા રાખી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે હાફ ટી સ્પૂન રાઈ લેશું. સાથે જ આપણે હાફ ટી સ્પૂન આખું જીરું લેશું. આખું જીરું અને રાઈ સતળાઈ જાય એટલે આપણે લેશું ચપટી હિંગ. અને અહીંયા મેં એક નંગ ટામેટું લીધું છે. ટામેટાને આપણે સાતળી લેશું. જલ્દીથી ચડી જાય એટલે આપણે નમક લઈ લેશું. નમક આપણે શાકનું પણ લઈ લેશું, એટલે થોડુંક વધારે જ લઈ લેશું. શાકને એકદમ ટેસ્ટી બનાવવા માટે મેં અહીંયા લસણ અને મરચાંની પેસ્ટ કરી લીધી છે, તે હાફ ટેબલ સ્પૂન લેશું. ટામેટું એકદમ સરસ સોફ્ટ થઈ જાય એટલે આપણે તેમાં લઈ લેશું જે સમારેલી ચોળી છે તે લઈ લેશું. ચોળીને આપણે એમનેમ સાતળવા દેશું. અને અહીંયા આપણે પ્રેશર કુકરનું ઢાંકણ એમનેમ જ બંધ કરશું. ઢાંકણ સરખું બંધ કરી અને વિસલ પહેલાં નહીં કરીએ અને તેના માટેનો આપણે સ્પેશિયલ મસાલો બનાવીશું. શિંગદાણાનો ભૂકો લેશું દોઢ ટેબલ સ્પૂન, એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર લઈ લેશું, એકથી દોઢ ટીસ્પૂન લાલ મરચું પાવડર લેશું, હાફ ટી સ્પૂન હળદર પાવડર લઈ લેશું અને બધું જ એકદમ સરસ મિક્સ કરી દેશું. આ જ મસાલો આપણે શાકમાં ઉમેરશું એટલે એટલું બધું ટેસ્ટી શાક બનશે અને શિંગદાણાને હિસાબે આપણો રસો પણ એકદમ ઘટ બનશે. અહીંયા આપણે ઢાંકણ ખોલીને જોશું તો એકદમ સરસ બધું મિક્સ પણ થઈ ગયું છે અને એકદમ સરસ સતળાઈ ગયું છે, એ તમે જોઈ શકો છો ફ્રેન્ડ. આમાં તરત જ મસાલા કરીને જો આપણે પાણી એડ કરી દઈએ તો તેલ અને પાણી બધું છૂટું છૂટું રહે અને શાકનો ટેસ્ટ બરાબર આવતો નથી. એટલે ખાસ તેલમાં એડ ચોળી કર્યા પછી તેને આ રીતે સાતળવું અને આમને જ થોડુંક ઢાંકણ બંધ કરી અને થવા દેવું. ઉપરથી આપણે લઈ લેશું અડધો ગ્લાસ પાણી. અહીંયા આપણે પાણી લઈ લેશું.
અને તેમાં જ ઉપર આપણે બનાવેલો મસાલો એડ કરી દેશું. એક ટીસ્પૂન ખાંડ લેશું, જેથી કરીને તેનો તુરો સ્વાદ એકદમ સરસ બેલેન્સ થઈ જશે. અને ટામેટું પણ એડ કરેલું છે એટલે ખટાશને પણ બેલેન્સ કરશે, પણ બિલકુલ ઓપ્શનલ છે, તમે ના ખાતા હોય તો નહીં લેવાની. અહીંયા આપણે વધારે પાણી નહીં લઈએ અને આ જ રીતે આપણે પાણી લીધું છે. અહીં તમે જોઈ શકો છો, હાફ જ ગ્લાસ લીધો છે આપણે પાણીનો, અને છતાં પણ સિંગદાણાની હિસાબે એકદમ પાણી અને તેલ બધું છૂટું નથી પડતું. અને આપણે હવે બે વિસલ કરી લેવાની છે. અહીંયા આપણે બે વિસલ કરી લેશું. બે વિસલ થઈ ગઈ છે. કુકરનું પ્રેશર પણ તેની જાતે જ પૂરું થઈ ગયું છે. અહીં જોઈ શકાય છે ફ્રેન્ડ્સ, ખોલીને જોઈ લઈએ. અહીંયા આપણે જોશું તો આપણું શાક એકદમ સરસ તૈયાર છે. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે બિલકુલ પાણી અને તેલ અલગ નથી અને એકદમ મસ્ત એવું આપણું શાક તૈયાર છે. તેમાં આપણે લઈ લેશું લીલા ધાણા, તો ચલાવી લેશું અને સર્વ કરશું. તો ફ્રેન્ડ્સ, જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય તેવું આપણું લીલી ચોળીનું શાક એકદમ સરસ તૈયાર છે. આજનો વીડિયો કેવો લાગ્યો કમેન્ટ કરીને ચોક્કસ કહેજો.
કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ્સ.